પંચાયત સમાચાર ટ્વેન્ટી ફોર માં સ્વાગત છે દાહોદ જિલ્લા સામાન્ય સભામાં હોબાળો ભાજપના તમામ સભ્યો નું વોકઆઉટ દાહોદ જિલ્લા જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ધામોના અધ્યક્ષ સ્થાને યોજાયેલી સામાન્ય સભામાં એસવી યા મદદ બદલીની માંગ સહિત વિવિધ પ્રશ્નોને લઈને જિલ્લા પંચાયતના પચાસ સભ્યો દાહોદ જિલ્લા પંચાયતના યોજાયેલી ગરબાડાના ધારાસભ્ય મહેન્દ્ર ભાભુર અને જિલ્લા પંચાયત પ્રમુખ સહિત સભ્યો અને ડીડીઓ સહિત જિલ્લા પંચાયતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા જેમાં સભાની શરૂઆતમાં સભ્યો દ્વારા પ્રશ્નાવલી ફોર્મેટ હોવાની રજૂઆત કરતા આવતી બાઠકમાં સમાવેશ

પ્રમુખશ્રી કરણસિંહભાઈ ડામોરના અધ્યક્ષસ્થાને એજન્ડા મુજબની કાર્યવાહી શરૂ થઈ અને અમારા છૂટેલા જિલ્લા સભ્યો તરફથી પ્રશ્નોત્તરી રજૂ થઈ પ્રશ્નોત્તરીના જવાબો પણ ડાબાના અધિકારીઓએ સરકારશ્રીના નોર્મ્સ અને ફોર્મેન્ટ મુજબ આપ્યા નથી એના માટે જિલ્લાના અમારા જિલ્લા વિકાસ અધિકારી અને આજની સભાના સભ્ય સચિવ તરીકે સ્મિત સાહેબને પ્રશ્નોત્તરી ફોર્ડ ન હોવાના લીધે અમારા જિલ્લા સભ્યોએ રજૂઆત કરેલ છે તો જિલ્લા વિકાસ અધિકારીશ્રીએ જે આજની પ્રશ્નોત્તરી છે એ નેક્સ્ટ બેઠકમાં સમાવેશ કરવા માટેની ખાતરી આપતા અન્ય મુદ્દાઓની ચર્ચા થતા અન્ય મુદ્દાઓમાં પણ સામાન્ય સભાના નોર્મ્સ અને વહીવટ અનુસાર આજે સભા શરૂ થઈ નથી અને નાયબ જિલ્લા વિકાસ અધિકારી બામરૂલીયા રાજ્ય સરકારના કલ્યાણકારી યોજનાની ગ્રાન્ટો અને વહીવટને ખૌરંબે પાડે તેવા પ્રયત્નો કરે છે આજની સામાન્ય સભામાં અમારા ચૂંટાયેલા ધારાસભ્યશ્રીઓ જિલ્લા સભ્યશ્રીઓ અને અમારી પૂરી ટીમ દાહોદ તરીકે આ બાબતે અમે સામાન્ય સભામાં ચર્ચા કરતા એનો જવાબ મળેલ નથી આજે સર્વાનુમતે ચૂંટાયેલા જિલ્લા પંચાયત સભ્યોએ શ્રી બામરોલિયા નાયબ જિલ્લા વિકાસ અધિકારીને અહીંથી આ જિલ્લામાંથી રાજ્ય સરકારના વહીવટને ખલેલ પહોંચાડે છે અને અમારી રાજ્ય સરકારની વ્યવસ્થા ભંગ કરે છે એના માટે અહીંથી મેં સરળનું મતે ધારાસભ્યશ્રીઓ જિલ્લા સભ્યશ્રીએ સરનો મતે શ્રી નાયબ જિલ્લા વિકાસી બાંબરોલિયાની બદલી કરવા માટે સરોનું મતે દરખાસ્ત રજૂ કરેન્ટ ઠારાવવામાં આવ્યું છે એની બેઠક અમે અધબેસેટથી છોડેલ છે થેન્ક યુ સર સામાન્ય સભામાં અમે અમારે જિલ્લા પંચાયત પ્રમુખ સભ્ય અધ્યક્ષતામાં જોવું છે ધારાસભ્ય શ્રી જાગૃત ધારાસભ્યશ્રી મહાબાડાપુર મારે સભી જિલ્લા પંચાયત કે સભ્ય હાજર છે उनकी कुछ रजुअत थी कि आ, हमारे जिला पंचायत में बिल्स क्लियरिंग तालुका पंचायत में बिल्स क्लियरिंग इसका प्रश्न है नरेगा में काम स्लो होने का थोड़ा प्रश्न है तो मैं सारी चीज़ें नोट कर ली हैं और उसके ऊपर हमारी पूरी टीम आर एंड बी के भी थोड़े प्रश्न थे तो उन प्रश्नों को हमने नोट कर लिए अपनी टीम के साथ हम भी उसकी समीक्षा करेंगे और जो पॉइंट्स हमारे आज के जिला पंचायत के सभी सभ्यों ने रखे प्रमुख साहब के चेहरे से जो प्रश्न आए जो एम एल ए ने जो रजुआत की है सबको ध्यान में लेके हम अपनी पूरी टीम को मोबिलाइज करके और जो जो इम्प्रूवमेंट्स हमारे लेवल पे करने की जरूरत है वो हम सभी करें सर डेबी डी डी का विरोध था उनकी अब की मांग कर रहे हैं क्या है इसमें इसमें सभी सभ्यों की तरफ से ऐसी रजुआत आई कि एक आ, अधिकारी आ, बिल्स क्लियर नहीं कर रहे हैं जबकि मेरे अंडरस्टैंडिंग में ऐसा नहीं है बट हम फिर भी इसका इसको हम चेक करेंगे और जो भी स्टेप्स हमें लेने की जरूरत है जिस भी जगह पे बॉटल नेक बन रहा है थोड़ा स्लो हो रहा है ये काम उसको आप स्पीडअप करवाएंगे सर आज की सामान्य सभा में ऐसी खास क्या बात थी जो पत्रकारों को भी बाहर निकाल दिया और बंद दरवाजे में सभा हुई नहीं वो तो देखिए पंचायत एक्ट है रूल्स है उसमें जो सामान्य सभा के मेंबर्स है हमारा वीडियो रिकॉर्डिंग है उसका एक्सेस आपको हम दे देंगे लेकिन जो सामान्य सभा के मेंबर्स में उनके अलावा उनके रिलेटिव्स जूनियर स्टाफ एचओडीज को बैठना है सभ्यों को बैठना है धार सभ्य तो जो इन्वाइटेड में उनको बैठना है उसके अलावा सामान्य सभा में इन्वाइटेड मेंबर्स को बैठना है वो प्रक्रिया नहीं होती इसीलिए जो इन्वाइटेड थे उन्हीं को हमने लेकिन नियम ऐसा है कि सामान्य सभा में पत्रकार तो दे सकते हैं इन्वाइटेड में हम अलाउ करते हैं जो इन्वाइटेड मेंबर्स नहीं थे उनको और ऐसा हो तो हम पूरा वीडियो रिकॉर्डिंग आपके साथ तुरंत शेयर कर देंगे तो उसमें जो भी सामान्य सभी की क्लिप्स है वो तो सभी मीडिया रिपोर्टर्स को हम तुरंत अवेलेबल करवा देंगे वो हमारे पास वीडियो okay, रिकॉर्डिंग है तो okay. उसमें से आप कोई भी पार्ट लेके उसको okay. यूज कर सकते हो ओके सर थैंक यू